નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ હાઈવે ઉપર હોન્ડાનો શોરૂમ આવેલો છે તેની એક જેટ બાજુમાં, અને મારી પાછળ આ બાઇક તમે જોવો છો મિત્રો. આ બાઇક ચાલક વૃદ્ધ હતા, સાઠથી એકસઠ વર્ષના વૃદ્ધ હતા. એ અહીંથી જ્યારે પસાર થઈ રહ્યા હતા ત્યારે કોઈ અજાણ્યા વાહન ચાલકે તેઓને અડફેટે લીધા અને અડફેટે લીધા બાદ આ વૃદ્ધ જે છે તે રોડ ઉપર પટકાયા અને ત્યાર પછી બીજી એક પાછળ જ જે કાર આવતી હતી એને માથે ચડાવી દીધું. એના કારણે આ વઢવાણ તાલુકાના વૃદ્ધ છે, સાઠથી એકસઠ વર્ષના વૃદ્ધ છે, તેઓનું મૃત્યુ થયું છે. આ તમે જોવો છો મિત્રો, એ બાઇક છે કે આ બાઇક લઈને આ વૃદ્ધ અહીં એમને એક આઈસ્ક્રીમની રસની એની દુકાન છે તો ત્યાંથી ઘર તરફ જતા હતા ત્યારે જે આ ઘટના છે આખી, એ ઘટના હમણાં એકાદ કલાક પહેલાં જે આખી ઘટના છે તે ઘટના બની છે. આ વૃદ્ધ જે છે તે વઢવાણ તાલુકાના છે અને અહીં હળવદ તેમનો દીકરો રહે છે. તે રસનું ને એનું કામ અત્યારે ઠંડા પીણાનું ને એનું કામ કરતા હોય. એટલે વૃદ્ધ બે દિવસ પહેલાં જે વઢવાણ તાલુકાના વેલ વેળાવદર ગામ છે, વઢવાણ તાલુકાનું વેળાવદર, આ ત્યાંથી અહીં બે દિવસ પહેલાં આવ્યા હતા અને આજે સાંજના પછી દુકાન બંધ કરીને ઘર તરફ જતા હતા ત્યારે કોઈ અજાણ્યા વાહન ચાલકે તેઓનું બાઇકને અડફેટે લીધું. એના કારણે આજે સાઠથી એકસઠ વર્ષના વૃદ્ધ છે, તેમનું નામ છે ગણેશભાઈ ગોવિંદભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ એકસઠ, કે જે દુકાનેથી ઘરે જતા હતા. ગણેશભાઈ ગોવિંદભાઈ ચૌહાણ એ ઘરે જતા હતા ત્યારે તેઓને અજાણ્યા વાહન ચાલકે આ હાઈવે ઉપર જ, આમ તો અહીંથી રાતકડી જે છે રાતકડી પણ અહીંથી જવાય, અહીં તેમનું જે બાઇક છે બાઇકને અડફેટે લીધું અને એના કારણે વૃદ્ધ રસ્તા ઉપર પટકાયા અને ત્યાર પછી પાછળ એક બીજો કાર ચાલક જે આવતો હતો એને માથે ચડાવી દીધી કાર. એના કારણે આ ગણેશભાઈ ગોવિંદભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ એકસઠ, વેળાવદર ગામ છે, વઢવાણ તાલુકાનું છે, સુરેન્દ્રનગર જિલ્લો છે, તેઓનું જે છે મૃત્યુ થયું છે. હાલ તેઓને હળવદની શ્રીજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને વધુ સારવાર માટે જે છે એ સારવાર તો મળી શકે તેમ છે ને, એટલે પીએમ માટે જે છે એ હળવદની સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળ લઈ જવામાં આવ્યા છે. હાલ પોલીસ દ્વારા પણ જે કંઈ અજાણ્યો વાહન ચાલક છે તો એ અજાણ્યા વાહન ચાલકને ગોતવા માટેની જે કંઈ તજવીજ છે તે પણ હાથ ધરવામાં આવી છે. આજે હનુમાન જન્મોત્સવ હતો અને આજે સાંજના સાતને દસેક વાગ્યાની આસપાસ આ આખી જે ઘટના છે આ ઘટના આખી બની હતી અહીં હળવદ હાઈવે ઉપર જ, કે આ ગણેશભાઈ ગોવિંદભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ એકસઠ, કે જેઓ વઢવાણ તાલુકાના વેળાવદર ગામના છે, હળવદ એમનો દીકરો રહે છે, અહીં આઈસ્ક્રીમનું રસનું એનું કામ કરે છે. તો એ બે દિવસ પહેલાં જ અહીં રોકાવા માટે આવ્યા હતા અને અત્યારે સાંજે દુકાન બંધ કરી અને ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે આખી આ જે ઘટના છે એ ઘટના આખી બની હતી. અને આ વૃદ્ધને કે ગણેશભાઈ ગોવિંદભાઈ ચૌહાણ વેળાવદર ગામના છે, વઢવાણ તાલુકાના છે, સુરેન્દ્રનગર જિલ્લાના છે, કે તેમનું બાઇક અડફેટે લીધું અને બાઇક અડફેટે લેવાના કારણે રોડ ઉપર જ અહીં જ પટકાયા હતા અને ત્યાર પછી બીજો એક કાર ચાલક હતો એને માથે ચડાવી દીધી, એના કારણે આ વૃદ્ધનું જે છે તે મૃત્યુ થયું છે. આભાર મિત્રો.